અહીંયા બોર્ડમાં મેં ઘણા બધા નામ લખેલા છે, શબ્દો લખેલા છે. તો તમારે હું જે બોલું, હું જે કહું એ શબ્દ તમારે ફટાફટ ગોતવાનો છે. જે વહેલા ગોતી લેશે તે વિજેતા બનશે. તો આરાધ્યાબેન અને માહિરભાઈ, તમે બંને રમત રમવા માટે તૈયાર છો? તો આપણી રમત શરૂ થાય છે. રેડી? ચાલો, 1, 2, 3 અને સ્ટાર્ટ કહીશ અને હું શબ્દ બોલીશ. 1, 2, 3, સ્ટાર્ટ. સૂરજ. સૂરજ. વેરી ગુડ. આરાધ્યાબેન માટે તાળી પાડી દો. ચાલો, ફરીથી એની એ જ રમત આપણે ફરીથી રમવાની છે. ચાલો, બંને તૈયાર? 1, 2, 3, સ્ટાર્ટ. ત્રિકોણ. ત્રિકોણ. ખોટો જવાબ છે. ત્રિકોણ. બંને પાછા ઝડપથી જાય છે, પણ આરાધ્યાબેન સૌથી પહેલા પહોંચી ગયા છે, તો આરાધ્યાબેન માટે તાળી પાડી દો. ચલો, હજી એક વાર તમને ટ્રાય આપું છું માહિરભાઈ. આ બંને વખતે આરાધ્યાબેન જીત્યા છે, હવે તમારે જીતવાનો પ્રયાસ કરવાનો છે હો બેટા. ચાલો, 1, 2, 3, સ્ટાર્ટ. શ્રવણ. બંને સાથે ગયા છે, પણ આપણે આ માહિરભાઈને નંબર આજે આ વખતે આપી દઈએ. માહિરભાઈ માટે તાળી પાડી દો. Very good. તમને બધાને આ રમત ગમી? મજા આવી? સરસ. તમારે પણ રમવું છે ને? સરસ.